શું તમે ચણાનું વાવેતર કરેલું છે? તમારે પિયત ક્યારે આપવું એની માહિતી જોઈએ છે અને ખાતર કયું નાખવું જોઈએ જેથી કરીને ચણાનું ખૂબ સારું ઉત્પાદન મળી શકે એ બાબત ઉપર ચર્ચા કરવી છે. તો ચલો, નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે ચર્ચા કરવાની છે ચણાનો ખૂબ અગત્યનો શિયાળો પાક કે જેની અંદર પ્રથમ પિયત અને ખાતર ક્યારે આપવું જોઈએ અને કયું ખાતર આપવું જોઈએ જેથી કરીને આપણે ખૂબ સારું ઉત્પાદન વીઘે 30 મણ 35 મણ સુધીના ચણા પકવી શકીએ એની ચર્ચા કરવાની છે. દોસ્તો, એ ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. આજની ચર્ચા છે એ ખાસ કરીને શિયાળુ પાક, શિયાળાની અંદર કઠોળ વર્ગનો ખૂબ અગત્યનો બહુ મહત્વનો પાક એટલે કે ચણાનો પાક, અને આ ચણાના પાકની ચર્ચા આપની સાથે કરીએ તો એમાં ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે ચણાનું વાવેતર કરી દીધું છે, ઘણા અત્યારે ચણાનું વાવેતર કરી રહ્યા છે. હું એવું માનું 90% લોકોના ચણાનું વાવેતર થઈ ગયું છે અને 10% લોકો જે અત્યારે ચણાનું વાવેતર હજી સુધી કરી રહ્યા છે અને કરવાના છે. દોસ્તો, ચણાની અંદર એક ખૂબ અગત્યનું અને ખૂબ મહત્વનું હોય છે પિયત અને બીજું હોય છે એની અંદર ખાતર, કારણ કે ખૂબ સારી એવી વ્યવસ્થા કરેલી હોય, ખર્ચો ગમે એટલો કર્યો હોય પણ જો પિયતની અંદર ફેરફાર થાય તો ચણાનું ઉત્પાદન નથી મળતું, નથી મળતું, નથી મળતું વ્યવસ્થિત રીતના, અને ખાતરની અંદર જો કોઈ ફેરફાર કરવામાં આવે તો કઠોળ વર્ગના પાકની વૃદ્ધિ, વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય અને આવા સમયે આપણને ઉત્પાદન સારું ન મળે. તો આજે થોડીક માહિતી તમારા સુધી આ પહોંચાડવાની છે. ચેનલ ઉપર નવા હોય અથવા ચેનલને દરરોજ જોતા હોય પણ હજી સુધી સબસ્ક્રાઇબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ચેનલને લાઇક કરવાનું અને શેર કરવાનું નહીં ભૂલતા. મારે તમને એટલી એક વિનંતી કરવી છે કે તમારા પાસેથી હું કશું નથી લઈ શકતો, મારે તમને કશું દઈ નથી દેવાનું, પરંતુ મારે તમારી પાસેથી એક અપેક્ષા છે કે જે વ્યક્તિ મારી આ ચેનલ જોવે છે એની આસપાસના 10 વ્યક્તિને આ ચેનલના વિડીયો બતાવે, જેથી કરીને આપણું આ જે અભિયાન છે કે ખેતી સુધારો, ખેતી સારી, સમૃદ્ધ ખેડૂત, આપણા જે ચર્ચા છે સાચી માહિતી છે, કારણ કે અત્યારે માહિતી તો આખી દુનિયા દે છે, પણ સારી અને સાચી માહિતી માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ, વધારેમાં વધારે લોકો સબસ્ક્રાઈબ કરે એવો મારો પ્રયત્ન છે. બીજી વાત દોસ્તો, કરીને આજની ચર્ચા કરીએ તો ચણાના પાકની અંદર પિયત વ્યવસ્થાપન અને બીજું કે એની અંદર ખાતર કયું આપવું જોઈએ, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે લગાતાર ફોન હવે શરૂ થઈ ગયા હોય. એક વિનંતી એવી છે કે જે લોકો પાસે નંબર છે, ભલે તમારી પાસે નંબર હોય પણ વિડીયો જોવાનું ના ભૂલો, કારણ કે તમે વિડીયો જોયા વગર ઘણા હમણાંથી ફોન આવે કે ઈ મને કઈ ખબર નથી સાહેબ તમે વિડીયો મૂક્યો કે નથી મૂક્યો, તમારો નંબર તમારી પાસેથી ક્યાંથી આવી ગયો? તો થોડુંક એ માહિતી તમારા જ માટે મૂકું છું, કારણ કે કલાકની અંદર 25 લોકો ફોન કરે ને એને હેન્ડલ કરવા ઘણા અઘરા પડતા હોય છે, આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. તો આમાં તમે થોડું સહયોગ કરો તો તમારી અપેક્ષા એ જ છે કે તમે સહયોગી બનો. બીજું, ઓવર ટાઈમની અંદર તમને કીધેલું છે કે સવારે 9 વાગ્યાથી લઈ અને બપોરે 12:30 વાગ્યા સુધી અને બપોર પછી 2:30 વાગ્યાથી લઈ અને અત્યારે શિયાળાનો સમય છે એટલે 6:30, મેક્સિમમ 6:30 વાગ્યા સુધી તમે ફોન કરી શકો. પણ ઘણા બધા ખેડૂત મિત્રો હજી પણ રાતના સવારમાં વહેલા ફોન કરી શકતા હોય, પણ એ લોકોને મારી એક નમ્ર અપીલ છે કે તમે આની અંદર સહયોગી થાવ, તમે આની અંદર મને સહયોગ આપશો એવી અપેક્ષા રાખું છું. ખાસ ચણાના પાકના ખેડૂતના ઘણા બધા પ્રશ્નો છે. ખેડૂતોનો એવો પહેલો પ્રશ્ન એવો છે કે સાહેબ, વાવેતર થઈ ગયું, હવે 20 દિવસ થઈ ગયા, જમીન મારી તળવા માંડી છે, કાળી જમીન છે, જમીન તૂટી જાય તો ચણાના મૂળિયા તૂટી જાય, મારે શું કરવું? હવે આનો રસ્તો કેમ કાઢવો? તો ચણાના પાકને ખરેખર કેટલા દિવસે પિયત આપવું એ આપણે આગળ જોઈએ, પણ તેમ છતાં જો શક્ય હોય તો એમાં હાથી બાતી હાલે એવું થઈ ગયું હોય તો હાથી હંકારી નાખો, એની અંદર પિયત આપવાનું ટાળો. કારણ કોઈ પણ શિયાળુ પાક હોય, કાચા મોલને જે 10 દિવસ 15 દિવસથી લઈને 25 દિવસનો થાય ઘઉં સિવાય, એમાં એકેમાં પિયત આપવાનું હોતું નથી. પરંતુ તમે તો એમાં બસ તમને મજા આવી એટલે પાણી વાળવા એ ખંભે પાવડો નાખીને ઉપડો છો, પણ એમ નથી, થોડુંક આની અંદર. અને આજકાલની ખેતી સાયન્ટિફિક છે, જે વિચારીને કરવા જેવી છે, જેમાં આડેધડ કદાચ ઉપયોગ કરવાથી મને એવું નથી લાગતું ફાયદો થતો હોય, તો આ તમારા માટે ખૂબ અગત્યનું છે. એટલે ચણા ખેડૂતનો એવો એક પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન હતો, ચણામાં હુકારો આવી ગયો અથવા પીળા પડવા માંડે તો શું કરવું જોઈએ? તો આજે એવા બે ચાર પ્રશ્નો જે ખેડૂતોના છે એનું સોલ્યુશન આપણે લઈને આજે ચર્ચા કરવાની છે. પિયતનો યોગ્ય સમય ચણાના પાકની અંદર જે તારીખે આપણે પહેલી તારીખે વાવેતર કર્યું, સપોઝ 1/11 વાવેતર કરેલું છે 2025ના રોજ, અથવા તો 1/11 આપણે જ્યારે વાવેતર કર્યું હોય તો ચણાના પાકને શરૂઆતની અવસ્થામાં ખેંચ આપવી ખૂબ અગત્યની છે. એટલે તમે 28થી લઈ અને 30 તારીખ સુધીમાં પાણી આપી શકો, બરોબર? એટલે 1થી 28 દિવસ, જે દિવસે દંતાળ માંડ્યો હતો ત્યાંથી ગણીને 28 દિવસના 30 દિવસના ચણા થાય એને આપણે ત્યારે પાણી આપવાનું છે. આવા સમયે ચણાની અંદર ડાળી ફૂટતી હોય. શું ફૂટતું હોય? ચણાના પાકમાં ચણાનો આ છોડવો છે એમાં આમ નીકળ્યો હોય તેમાંથી પછી આમ ડાળીઓ ફૂટવાની શરૂ થાય. ડાળી ફૂટતી હોય એ સમયે જ આપણે પિયત આપવાનું છે. પહેલા કે પછી પાણી વધારે વધી જશે તો ચણા પીળા પડી જશે અને ચણાની અંદર ડાળી ઓછી ફૂટશે જો એ પહેલા પાણી અથવા એ પછી પાણી આપશો તો. એટલે ચણાની અંદર એક જ મહત્વનું છે, જેટલી ડાળી વધારે એટલું ઉત્પાદન વધારે, જેટલી ડાળી ઓછી એટલું ઉત્પાદન ઓછું. એટલે તમારે ખાસ યાદ રાખવાનું છે, ચણામાં ડાળી ફૂટતી હોય, બ્રાન્ચિંગ સ્ટેજ આવે ત્યારે તમારે એની અંદર પિયત આપવાનું છે. એ સમયગાળો છે તમારે મેક્સિમમ 30થી લઈને 35 દિવસનો સમયગાળો હોય. પછી એની અંદર ફૂલ અવસ્થા શરૂ થાય. ફૂલ અવસ્થા એ પિયત આપવાથી ગયા વખતે ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતપોતાની આપવીતી જણાવી છે કે તમે કીધું હતું પણ અમારી એક ભૂલ થઈ ગઈ અને પિયત આપી દીધું, તો હવે અમને છે એ ઉત્પાદન ઓછું મળવાનું છે, ફૂલ બધા ખરી ગયા છે. આ તમારી હામી હાજરી રૂબરૂ જે ખેડૂતોએ કર્યું છે એ કોમેન્ટની અંદર જણાવજો, એટલે બીજા લોકોને ખ્યાલ આવે. બીજી વાત એ છે કે જમીનના પ્રતના આધારે હું એમ નથી કહેતો 35 દિવસે જ પાણી આપવું.
જમીન હળવી છે, રેતાળ છે, ઢાળવાળી છે, હલકો પ્રતની જમીન છે જે ભેજ સંગ્રહણ શક્તિ ઓછી ધરાવે, તો એમાં થોડું વહેલું પિયત તમે આપો તો એમાં તમારે ફ્રિકવન્ટલી એક પિયત વધારે આપવું પડે, તો એ તમારે 24-25 દિવસે પિયત આપી દેવું જોઈએ. પણ હાથી હકારવાનો સમય થાય ત્યારે એ પછીના અઠવાડિયા પછી પિયત આપો તો વધારે સારું, તમને બેસ્ટ રહે. પછીનો મુદ્દો ખેડૂતનો એક પ્રશ્ન એવો હતો કે સાહેબ, શેણાની અંદર બરોબર વિકાસ થતો નથી, મોટા ભાગના વિસ્તારના લોકો યુરિયા દાબા દાબ કરે, ઝીકા ઝીક કરે, પણ યુરિયા નાખવું કે નહીં નાખવું? તો મારા હિસાબથી ચણા કઠોળ વર્ગનો પાક છે, એમાં નાઇટ્રોજન સ્થાપન કરતા બેક્ટેરિયા હોય, એટલા માટે ચણાના પાકમાં યુરિયા નખાય નહીં. ખાતર કયું આપી શકાય? તો હવે તમને એમ થાય કે યુરિયા ન આપવું તો મારે પાયાના ખાતરમાં જો તમે એક પણ ખાતર આપેલા નથી તો તમે 20-20-0-13 જ્યારે હાથી હાંકો છો ત્યારે 20-20-0-13 અને બાકીના જે ખાતરો છે, આપણે આગળનો ખાતરનો વિડીયો ચણાનો મૂક્યો તો એ ખાતરનો ઉપયોગ કરી લો, પણ પાયામાં તમે ખાતર નાખેલું હોય તો યુરિયા નાખવાનું નથી, બરાબર? પછી હવે ખાતર કયું આપવું? તો દોસ્તો, ચણાની અંદર ફૂટ સારી આવે, ચણાની ફૂટ એટલે ડાળિયું ફૂટવી, ડાળિયું સારી ફૂટે અને ઉત્પાદન સારું લેવા માટે તો તમારે ઝીંક આપવું પડે. શું આપવું પડે? ઝીંક બહુ મહત્વનો રોલ ભજવી જાય છે. આની સાથે સાથે થોડીક પીળાશ પડતી હોય તો સલ્ફર પણ મહત્વનું છે, પ્રોટીનના બંધારણ માટે, એમિનો એસિડના બંધારણ માટે, ન્યુક્લિયસના બંધારણ માટે, આના માટે થઈને તમારે સલ્ફર પણ મહત્વનું છે. સલ્ફર આપવું જોઈએ. જે અત્યારે બજારની અંદર જે સારામાં સારા ગ્રેડના સલ્ફર આવે છે એ સલ્ફર સારી સ્ટાન્ડર્ડ કંપનીના વાપરવા જોઈએ. એટલે ઝીંક સલ્ફેટ કરીને જે આવતું હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એની સાથે સાથે ગયા વર્ષે આપણે જે પરિણામ મેળવા થાય દાણાદાર ઓર્ગેનિક સીવીડ બેઝ ખાતર, યાદ રાખજો, આ અખતરા માટે અમને અહીંયા જે ટ્રીટમેન્ટ 2 લખેલી છે એ અખતરા માટે આપેલું છે. એનો અખતરો પણ મારે તમને ચણા પાકતી અવસ્થાએ બતાવવાનો છે. એટલે ઝીંક સલ્ફર અને એની સાથે વીઘે આ પણ 2 કિલો ઝીંક સલ્ફેટ તમે વાપરો તો એ પણ વીઘે 2 કિલો અને એની સાથે આ દાણાદાર ઓર્ગેનિક ખાતર, બરાબર, એ પણ વીઘે 2 કિલો. આ છે કેળા, શેરડીનો રસ, એ બધામાંથી બનાવેલું છે, એમાં એકલું નથી, ખાલી દરિયાઈ શેવાળ નથી, યાદ રાખજો. ગૌમૂત્રનો અર્ક, આ બધી વસ્તુમાંથી બનેલું છે. તમે બજારમાં લેવા જાઓ ને એટલે એમ જ કહે એ સાહેબે કીધું એ આ જ છે, કારણ કે એને વેચવાનું છે એટલા માટે. પણ પ્રોપર અમે જેના રિઝલ્ટ લીધા છે, હું તમને આના રિઝલ્ટ પણ બતાવીશ, બરાબર? તો તમારે એ વીઘે 2 કિલો, આમાં થોડો ખર્ચો તમને એવું થાય કે બલદાણિયા સાહેબ તો નીકળો ખર્ચો કરાવે, પણ એની સામે રિઝલ્ટ પણ સારા મળે. મને આવા લોકો મળેલા છે, એને ખૂબ સારા પરિણામ મળ્યા છે. તો વીઘે 2 કિલો ઝીંક સલ્ફેટ અને એની સાથે દાણાદાર ઓર્ગેનિક ખાતર. એની વધારે માહિતી માટે ક્યાં મળશે, શું છે, તો એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો, તમને એની માહિતી ત્યાંથી મળી જશે. પણ સમય મર્યાદાની અંદર ને એક રિંગની અંદર ફોન કરવાનો છે, ઉપરા સાપરી ઉપરા સાપરી ઝીકા ઝીક નથી કરવાનું. ઘણાને હજી પછી આદત ગઈ નથી, એટલે ખાસ યાદ રાખજો.
આ ખાતર છે એ તમારે જ્યારે પિયત આપવાનું હોય, જમીનમાં ભેજ હોય ત્યારે આપવાના છે, યાદ રાખજો. જમીનમાં ભેજ ન હોય ત્યારે આપવાના નથી, નહીતર આના કોઈ રિઝલ્ટ મળે નહીં. અને પછી તમે જ્યારે પિયત આપો છો, આ તમે નાખો પછી આ સીવીડ એક્સટ્રેક્ટ, કાળા કલરનું લિક્વિડ બજારની અંદર જે આવે છે, બરાબર, સીવીડ એક્સટ્રેક્ટ જે નેચરલ લિક્વિડ આવતું હોય, તો એની પણ માહિતી તમને આપેલા નંબર ઉપરથી મળશે. તો એની કોમ્બિનેશન, આ બેની દાણાદારની જોડી, આ 2 કિલોની અડધો લીટર આપવાથી ચણાની અંદર ખૂબ સારો, ગયા વર્ષે ઘણા બધાને પરિણામ મળ્યું હતું અને આ વર્ષે પરિણામ મળવાની હું અપેક્ષા રાખું છું. એટલે તમારે ખાસ કાળજી રાખવાની છે. છેલ્લો પ્રશ્ન ખેડૂત મિત્રોનો કે હવે પીળા પડવા માંડ્યા, જેણે જેણે 3 નંબરનો ઠાગો માર્યો છે, જેણે જેણે સારી વેરાયટીનું વાવેતર કર્યું નથી, 8 નંબરની અંદર ફુકારો બહુ નહીવત આવે છે, આવતો જ નથી, ગયા વર્ષે કોઈ નોંધાયેલો નહોતો, 7 નંબરમાં ઓછો આવે છે, 6 નંબરની અંદર ઓછો, જેમ ઉતરતા ક્રમમાં આવો છો એમ સુકારો થોડો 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 વધતો જાય. જેને 3 નંબર વાવ્યા, પાણી ભરાઈ ગયું, વરસાદ ખાઈ ગયા, એ સીણાસી પીળા પીળા છે, તો હવે એમાં શું કરી શકાય? તો એના માટે તમારે છે એ ખાસ કરીને જો પીળા પડતા હોય વધારે પડતા અને તમારી પાસે બીજી કોઈ વ્યવસ્થા ન હોય તો તમે યુરિયા તો નાખવું, આપણે કેટલું નાખવું? વીઘે 8 કિલો. એની સાથે સાથે બજારની અંદર કાર્બેન્ડેન્ઝિમ મેન્કોઝેબ નામનો જે પાવડર આવે છે, બરાબર, એ તમારે નાખવાનો છે 250 ગ્રામ. અને બંને યુરિયા વીઘે 8 કિલો મિક્સ કરી અને આપણા ખેતરની અંદર છે એ નાખી દેવાનું છે.
ફૂગનાશક
આને ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રોએ, પણ ભેજ હોવો જરૂરી છે. અને ત્રીજી વાત, જ્યારે ડાળો ફૂટતી હોય ત્યારે કયું ખાતર ઉપરથી છંટકાવ કરવું એની ખાસ એક મહત્વની વાત, તો બજારની અંદર વોટર સોલ્યુબલના જે ગ્રેડ આવે છે, શરૂઆતની અવસ્થામાં તમે 19-19નો ગ્રેડનો ઉપયોગ કરી શકો, સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4 પણ સારી અને સ્ટાન્ડર્ડ કંપનીનું વાપરવું. આની પછીના વિડીયોની અંદર આપણે બાકીની માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. સાથે સાથે જો સુસિયા જીવાત અથવા ઈયળનું પ્રમાણ દેખાતું હોય તો બજારની અંદર અત્યારે હાઈ પાવર લીંબોળીનું તેલ જે આવે છે, કારણ કે દવા નથી, હું લીંબોળીના તેલની વાત કરું છું, ઝેર ન છાંટો, થોડુંક ઓછું કરો, પણ આવું લીંબોળીનું તેલ બજારની અંદર આવતું હોય તો એ લીંબોળીનું તેલ જે હાઈ પાવર લીંબોળીનું તેલ આવે છે, 30 ml એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મળે છે. તો સીધો દવાનો ઉપર એટેક ન કરતા આવા લીંબોળીના તેલનો પણ ઉપયોગ કરવાનો વિચારીએ, દેશને પ્રકૃતિને બચાવીએ, જેથી કરી અને આવનારા સમયની અંદર પ્રકૃતિનું સાથે સાથે પર્યાવરણનું સંરક્ષણ થાય અને દેશનું જતન કરી શકીએ. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.